નમસ્કાર મિત્રો, આજે હું એક પુસ્તક વાંચતો હતો અને પુસ્તકમાં જીતેન્દ્ર અઢિયાએ તેમનો એક અનુભવ શેર કર્યો, જે નજરે જોયેલો એક બનાવ છે એણે શેર કર્યો છે. બનાવની વિગત એવી હતી કે જીતેન્દ્ર અઢિયા છે, એના જે ડૉક્ટર દરમિયાન એને એક બનાવ બને છે, એનું આમાં વર્ણન કરે છે કે એક લેડીઝ હોય છે અને એને એક કેન્સરથી બહુ ડર લાગતો હોય છે કે આપણા અર્ધજાગ્રત મનમાં કેવી શક્તિ હોય છે, બીમારીનો ઈલાજ પણ હોય છે અને બીમારી પણ ઉત્પન્ન કરી શકે, એનો એક પ્રસંગ આમાં ટાંક્યો હતો. તો વાત એમ છે કે એક લેડીઝ હોય છે અને એમને એક કેન્સરની બીમારીથી બહુ ભય લાગતો હોય છે. તો એક દિવસ એ સતત એમના એમના વિચાર જ કરે છે કે મને કેન્સર થશે તો, કેન્સર થાય છે તો આવી રીતે ભયના કારણે એના બ્લડની અંદર વ્હાઇટ સેલ્સ છે એનું બનવાનું વધી જાય છે અને એને ખાસ કરીને તો બ્લડના કેન્સરનો વધારે ડર લાગતો હોય છે. તો અહીં બને છે એવું અને એને એક દિવસ બ્લડ કેન્સર થાય છે શ્વેતકણો વધી જવાના કારણે. તો પછી જ્યારે દવાઓ થાય છે, ઘણી બધો ઈલાજ કરાવે છે અને થેરાપીઓ કરાવે છે, મોંઘી મોંઘી દવાઓની આડઅસર પણ થાય છે અને ડૉક્ટર એક દિવસ કહે છે કે આ હવે બચી શકશે નહીં. ત્યાર પછી એક નેચરલી હિલિંગ પ્રોસેસની એ લોકોને ખબર પડે છે, આ લેડીઝના પરિવારને અને લેડીઝને. તો પછી એનો ઉપયોગ કરે છે અર્ધજાગ્રત મનની શક્તિ દ્વારા અને તે ધીમે ધીમે રિકવરી આવે છે અને સંપૂર્ણપણે એ રોગથી બહાર આવે છે. તો આ વાત દ્વારા અઢિયા એ જણાવે છે કે તમે અર્ધજાગ્રત મનથી કોઈ પણ બીમારી હોય, કોઈ પણ બીમારી, અસાધ્ય બીમારી હોય તો એનો ઈલાજ પણ થઈ શકે છે અને ન હોય તો નવી બીમારીઓનું રોપી પણ શકો છો. તો આપણે હંમેશા સકારાત્મક વિચારવું જોઈએ અને આપણા મગજની અંદર કોઈ પણ રોગને લઈ ભય હોય તો એ ભય આપણા મગજમાંથી કાઢી નાખવો જોઈએ. આ સરસ પ્રસંગ છે અને એને શેર કર્યો છે અને ખાસ વાંચજો. પ્રેરણાનું ઝરણું પુસ્તક બહુ સરસ છે. તમારી જીવન જીવવાની શૈલી બદલી જશે, વિચારવાનો જે માઇન્ડ પ્રોગ્રામિંગ છે એ આખું બદલી જશે. અને ત્રણ પુસ્તક અહીંયા સજેશન કરીશ. આ ત્રણ પુસ્તક નહીં, ચાર પુસ્તક છે, એક સરખું કંઈક ને કંઈક કહે છે, પણ આખું જ્યારે ત્રણ પુસ્તકો, ચાર પુસ્તકો વાંચશો ને તો તમારા માઇન્ડમાં એટલો બધો ડેટા હશે તો તમે એને મંથન ને વિચાર કરશો ને તો એકની એકબીજા સાથે કનેક્ટ છે. એક પ્રેરણાનું ઝરણું, બે થિંક લાઈક ગ્રો રીચ એટલે કે વિચારોને ધનવાન બનો, ત્રણ Power of Subconscious Mind Joseph Murphy દ્વારા લિખિત પુસ્તક છે અને ત્રીજું છે જેમ્સ એલન દ્વારા લિખિત Think as a Man Thinketh, એટલે કે માણસ જેવું વિચારે છે. તો આ વિચારો ઉપર અને મગજ ઉપર, અર્ધજાગ્રત મન ઉપર આ બધા પુસ્તકો લખાયેલા છે, જે સેલ્ફ હેલ્પ બુકો છે, સ્વ સુધારણા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો હું તમને ખાસ રેકમેન્ડ કરીશ કે આ ચાર પુસ્તકો ખરીદો. તો હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો.